આની હશે. આ હાથી લેવા હારું સ્પેશિયલ અને લઈને આવ્યો હું. ખાલી 5 મિનિટ માટે ગામમાંથી જવાનું એવું કહીને આવ્યો. સિક્સ લઈ ગયો 5 મિનિટ, એ 5 મિનિટ નહીં, સુપર માર્કેટ સ્ટેશનના આગળ. જે રસ્તામાં છે ગાવા દે, જે ગાવા દે.
મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 63. તો ભાઈ, અત્યારે વાગ્યા છે 2:45 જેવું થયું છે અને પહેલાંનો વિડીયો જો હમણાં એન્ડ કર્યો છું, કેમ કે અને બીજો વિડીયો આજના દિવસે કેમ ચાલુ કર્યો છે એનું કારણ છે કે ભાઈ, પહેલાં વિડીયો બહુ લાંબો થઈ ગયેલો, તો મેં ચાલુ ન કે લાંબો વિડીયો વધારે થાય અને એક વિડીયો વધારે એક્સ્ટ્રા બની જશે. તો એ કારણથી આજના દિવસે બે વિડીયો બનશે, એક આ તમે જે જોશે અને આની પહેલાં જે જોયો તે બે, એક દિવસે બે વિડીયો, એટલે કાલના દિવસે આરામ થોડોક, તો થોડુંક શરીરને બી રિલેક્સ મળે અને માઇન્ડને પણ. તો હવે અમને એવું પ્લાનિંગ છે કે Nabhag આવે છે અને તમે ખ્યાલ તો ખબર કે આપણે કટિંગને એવું કરાવેલું સુપર માર્કેટમાં, તે એ બહુ સામાન લેતો છે. Nabhagને એવું કીધું ખાલી જવાનું છે, એને એવું કીધું નહીં કે સિટીમાં જવાનું છે. બાકી એ કહેતા કે આવતા જ નહીં, તો કંઈ નહીં, એને લઈ જાઉં અને બહુ સામાન લઈને આવી બરાબર. તો કયો ફોન આવે છે હમણાં નીચે.
હે ચાલ રૂમાલ બાન રૂમાલ બરાબર નહીં મળ છે તડકો લાગતો એવું. હા ચાલ ઊભો તારે તને તડકો લગાવું મેં.
આ બાજુ.
A few moments later.
તો ભાઈ બંધ, ભાઈ બંધ.
મારી જેવો જ ફોન છે કાકા તમારો. આ જ ફોન છે ને તમારો?
હે ભાઈ બંધ, ઓય. ખાલી 5 મિનિટ માટે ગામમાંથી જવાનું એવું કહીને આવ્યો. સિક્સ લઈ ગયો 5 મિનિટ, એ 5 મિનિટ નહીં, સુપર માર્કેટ સ્ટેશનના આગળ. જે રસ્તામાં છે ગાવા દે, જે ગાવા દે. પણ ભાઈ આજે લાવવાનું જરૂર હતું હો. કેમ કે ભાઈ આજે ના મેં પોતા ભાઈ આખું 2 દિવસ વધારે લંબુ જશે. તો કંઈ નહીં, રસ પીવું છે હમણાં, તારા દિમાગ શાંત કરું. ઓય ઓય, આવો તમે ગાવાની બોલ, ગાવાની બોલ, તમે કહું, તમે કહું, ગાવાની બોલ. હા હા, એ બધી વસ્તુ વાત દૂર. રૂમાલ આપ્યો, રૂમાલ ફેંકી દે હારો. હા તો ફોન ના ફેંકો, ફોન ફેંકો તને ફેંકી દે મેં. હા, મારો ફોન ને રૂમાલ બંને પકડ આપેલા મેં. રૂમાલ ફેંકી દીધો ગુસ્સા ગુસ્સામાં. રૂમાલ
તાપમાં લઈને તાપ જો તો સુરત બતાવી લોકો.
હે સર, એ તો એ એમનું કામ કરે, આપણે આપણું કામ કરવાના. આ કઈ ટાપ છે? આ ટાપ તો સાડા કરી દેશે, સાડા કરી બહાર નહીં નીકળતું. હા, તો નહીં નીકળતો એ વાત અલગ છે, પણ તો બી તડકે આટલું બધું શું બીવાનું? બીવું પડે ભાઈ, મસ્ત કરવું ભાઈ. તાપ બહુ છે ખરેખર અને કામ મોટું નીકળે. લે, આ રૂમાલ છે, જો રૂમાલ છે, આવો જ રૂમાલ હતો, આવો જ ફેંકી દો. ખાલી કલર અલગ હતો. કઈ નહીં, રસ બસ પીવાડીએ, દિમાગ શાંત પાડીને પછી ઘેર જઈએ. અને સામાન હું લખું, જો ભાઈ, એક તો આ પોસ્ટર છે, દેખાય હાટે દેખાય નહીં, આની હશે.
હાથી લેવા લઈને આવે. હાથી લેવા લઈને આવે.
આ હાથી લેવા હારું સ્પેશિયલ અને લઈને આવ્યો હું. લાવો કાકા, લાવો, મસ્ત રસ પીવાડો. હે, એક વાર, એક વાર મારા માટે, મારા માટે આટલું જ નહીં.
તમારે તો કશું નહીં હવે અત્યારે તો. તાપમાં તો કશું બોલતો જ નહીં.
એટલે સારું, પણ કેટલો ગાંગડો. એટલે એક વાર ના, એક વાર બોલ ને, એક વાર. તો ભાઈ, આ પોસ્ટર ને એવું છે અને આ બધા કટઆઉટ છે, એ બહુ સામાન લેવા જવાનું, તો સામાન લઈ લીધો છે. હવે નવા જવું, કેમ કે આ છે ને માથું બી બહુ તેલ છે, ઓઇલ છે, અને કેમ કે એ બી છે અને પસીના માટે, કેમ કે આ પેલા એ બી તડકામાં રહ્યો અને મને તડકામાં રાખ્યો અને ચશ્મા ભૂલી ગયો ગાડીમાં, એટલે કોણ કામ કરે એટલે વાંધો નહીં. થાકી ગયો, ખબર નહીં કેમ યાર. તો કંઈ નહીં, અને હંધે જવાનું છે મારે હમણાં, નાઈ બેઠે નાઈ લઉં અને પછી લગ્નમાં જવાનું છે. તો કંઈ નહીં, લગ્નમાં જઈશું, જે કંઈ હશે તમને દેખાડીશ, બરાબર? ચાલો, ઠીક, પછી તમને મળું. તો guys, I am ready. Pant એ નહીં, બીજું છે જે મેં પેલું એની બીજું છે કે મેં પેલું બહુ ગંદુ થયેલું એટલે ચેન્જ કર્યું ઓબ્વિયસલી. અને કેવું લાગે છે જુઓ, ઘડિયાળને બધું પહેરવું છે જોઈએ યાર. કંઈ નહીં, જઈએ. અને લાગતું ને મને બહુ vlog શૂટ થશે, પણ કંઈ નહીં, જોઈશું જે થાય તે, બરાબર. રીસા, તું ક્યાં ફરવા ચાલી? લગ્નમાં ચાલી? હે, હમણાં ચશ્મા ના પહેર. હા હા, આ રાજા આ બાજુ જો રીસુ, એ સામે બધા ભાઈ.
ગયેલા મારી છોકરીના બૂટ.
હે રીસુ, રીસા, હા રીસુ, 1 2 3 4 બોલ નહીં.
મૂકવામાં આવે સારા એટલે આવે તો. મહિનો હતો ને એટલે આ રોજ સવારે ઉઠીને પપ્પા, મેં પપ્પા ઓફિસ ગયા.
ડોર છે પછી.
બેહીને ને પછી જગ્યા જગ્યા.
હા, હા ચાલ.
ના માને, આ છોકરો માને, મારો છોકરો બેહે તો બેહી નહીં, બેહી અહીંથી દેખાય ને બધું.
આવ્યો. વાહ, એ મોટા મોટા જો કરે. કઈ ગઈ છે? કઈ ગઈ? તો તાપ આવે છે. હવે આગ બંધ કરી દે.
હવે નહીં આવે.
નહીં આવે, બસ જતો રહે બસ. ભાઈ, વાગ્યા છે અત્યારે રાતના તમને 8:45 થયા છે. તો આ ખાવા ખાધું પાર્ટી પ્લોટ પર મસ્ત નહીં બોડું અહીંયા છે. તો કઈ અને blog કંઈ કરતો નહીં, ઘર જે blog કરવાનો કરીશ, કે ભાઈ blog કરવા મજા નહીં આવે, બરાબર ને? કને શાંતિ ટાઈમ હશે ત્યારે blog કરીશ. હવે આવી ગયો છે અને ઊંઘ એટલી બધી આવે જ ને કે સુઈ જઈ ઉઠે છે, પણ એડિટ કરવું પડશે. આ વિડીયો એડિટ કરવાનો છે, કરવો પડશે ગમે તે હાલતમાં. તો કંઈ નહીં, જે કામ છે તો કરીશ જ ને. કંઈ નહીં, આજના વિડીયો મારા માટે આટલું કાફી છે. તાકાત નથી પણ તો બી કામ કરીશ. તો બસ મળીએ એક નવી સવાર સાથે, નવા એક વિડીયો સાથે. અને હા, આ આજના દિવસે બે વિડીયો છૂટ્યા છે. એક આઈડો તમે જોશે અને આની પહેલાં જોયો છે અમદાવાદ ગયેલી. તો આજના દિવસે બે વિડીયો છૂટ્યા છે, તો કન્ફ્યુઝન હતા. આ તમને કહી દીધું, બરાબર. તો મળી એક નવી સવાર સાથે, મળી એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.